નમસ્તે ખેડૂત મિત્રો, હું ચિરાગ પટેલ નોચિરિકા એગ્રીકેમ કંપની તરફથી આપ સર્વેનું વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઈડર તાલુકાના એસઆરપી પોલીસ કેમ્પની સામે તરબૂચની વાડી બધાને દેખાઈ રહી છે. તો આપણે તરબૂચની વાડીમાં એક અગત્યની વાત કરું તો આ જે ફિલ્ડ છે, આના પહેલાંની જે આપણે બે સિઝનો લીધી ખેડૂતે, જેમ કે બટાકા અને એની આગળ મગફળી, તો મગફળીથી હર્બલ બાયોલોજિકલને ઓર્ગેનિક ખેતી તરફ ખેડૂત વળ્યા છે. ત્યાર પછી બટાકાની અંદર ઓર્ગેનિક માઇક્રોબિયલ બાયોલોજિકલ પ્રોડક્ટ નોચિરિકા એગ્રીકેમ કંપનીની ખેડૂતે વાપરેલી છે. ત્યારબાદ અત્યારે આપણે જે ફિલ્ડ જોઈ રહ્યા છીએ એ 21/3/2024, એટલે કે માર્ચ મહિનાની 21/3એ આ વાવેતર થયેલું છે. તો આજે આ ફિલ્ડને 27 દિવસ થયા છે અને વેલા કે વાડી પેક થવા માંડી છે. આ ખેતરની અંદર પાયાના ખાતરની વાત કરું તો પ્રોમ ડીએપી ને પ્રોમ પોટાશ, કોઈ જ કેમિકલ નથી, ફર્ટિલાઇઝર કે કેમિકલ કોઈ દવા. એની અંદર વામરિકા, નોચિરિકા એગ્રીકેમ કંપનીનું વામરિકા કે જે mycorrhiza, humic acid, amino acid અને સીવીડ જેનું કોટિંગ કરી અને ઓર્ગેનિક મેન્યુઅલમાં કંપનીએ ડીએપી જેવો દાણો બનાવી અને આપેલું છે, જે પાયામાં નાખ્યું છે. ત્યારબાદ જે દિવસે તરબૂચનું સીડ લિંક થતું હતું એ દિવસે બેક્ટોલ કીટ નોચિરિકા એગ્રીકેમ કંપનીની જે ખેડૂતે એપ્લિકેશન આપેલી છે, એકરે એક કીટ. તો બેક્ટોલની અંદર ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, પોચોનિયા, એનપીકે અને વામ અને રીચ ફૂડ એનો ખોરાક. તો સ્પોરના રૂપમાં કંપનીએ આ જે કીટ આપી છે, જે સ્પોરને જુદા જુદા માઇક્રોબિયલ કલ્ચરને લેબમાં હાર્વેસ્ટ કરી અને બનાવેલું છે કે જે 50 ડિગ્રી ટેમ્પરેચરમાં એટલે કે ગરમીમાં અને -20 ડિગ્રી ઠંડીમાં પણ સ્પોર ડેમેજ થતા નથી. અને જર્મિનેશનથી લઈ અને અત્યારે સેટિંગ સુધીનું આપ જોઈ રહ્યા છો વેલા. ત્યારબાદ નેમેટોડનો ખેતરમાં બહુ જ પ્રશ્ન હતો, તો નેમેટોડ માટે આપણા ખેડૂત મિત્રએ નિમરિકા અને નેમેટિસ, એકર 1 લીટર નેમેટિસ અને 500 ml નિમરિકા ડ્રીપમાં એપ્લિકેશન તરબૂચ વાવ્યાના 10 દિવસ પછી કરી હતી. તો નેમેટોડનો એક પણ પ્લાન્ટ અહીંયા ખેતરમાં આજે દેખાતો નથી. અને બીજી એક ખાસ વાત કરું તો મિત્રો, જ્યારે તરબૂચ ઉગ્યું તો તરબૂચના ઉગ્યા પછી ત્રીજું પાનું થાય ને એટલે પહેલી થ્રિપ્સ આવે. તો આપણા ખેડૂત મિત્રએ આ 27 દિવસની અંદર તરબૂચ આઠમા દિવસે ઉગ્યાથી લઈ અને એને ત્રીજું પાનું ફૂટ્યું 16મા 17મા દિવસે, તો એ દિવસે નીમરિકાનો પહેલો સ્પ્રે કર્યો હતો 30 ml નાખીને એકલું નીમરિકા. નીમરિકાની અંદર હર્બલ ટેકનોલોજીથી બનાવેલું 90% ઓર્ગેનિક નીમ ઓઇલ છે, જે જીવાતોની વધતી જતી વસ્તીને કંટ્રોલમાં રાખે છે. થ્રિપ્સ એક એવી જીવાત છે કે જેની રેઝિસ્ટન્સી બહુ હાઈ પાવર છે બીજી જીવાત કરતાં, કે ઝેર પચાવવાની ક્ષમતા એનામાં વધારે છે. તો એક માત્ર નીમરિકા એવું છે કે જે થ્રિપ્સની રેઝિસ્ટન્સી અને ઝેર પચાવવાની ક્ષમતાને તોડવાનું કામ કરે છે. ખેડૂતે અત્યાર સુધીમાં 6થી 7 સ્પ્રે કર્યા છે નીમરિકાના. તો આજે આપ વાડીમાં જોઈ રહ્યા છો કે 0% થ્રિપ્સ છે અને ટોટલી ઓર્ગેનિક ખેતીથી થયેલી આ તરબૂચની વાડી છે. ત્યારબાદ વાત કરું તો સિલરિકા, તો આ જે સિલરિકા છે એની અંદર ખેડૂતે 5 દિવસ પહેલાં સ્પ્રે માર્યો, તો આ વાડીનો વેલો જોઈ રહ્યા છો કે વેલો આજે 27 દિવસમાં પેક થવાનું કારણ છે સિલિકોન. આની અંદર એસઆઈઓટુ એટલે કે સિલરિકા ઓર્ગેનિક ફોર્મમાં છે 48%, નાઇટ્રોજન 12% અને પોટાશ ઓર્ગેનિક ફોર્મમાં છે. સિલિકોનનું કામ છે મિત્રો કે પત્તાની ટોચથી લઈ અને મૂળ સુધી પાણીનું સંતુલન જાળવવાનું કામ કરે છે, પ્રકાશ સંશ્લેષણને સક્રિય કરે છે અને એનો સ્પ્રે કર્યાના 48 કલાક બાદ એનું જે કામ છે કે ફોટોસિન્થેસિસ દ્વારા જેટલું બી એનું ટેમ્પરેચર ગરમીનું હાઈ થશે એટલા ટેમ્પરેચરથી પ્લાન્ટને રક્ષણ આપશે અને સ્ટ્રેસ નહીં પડવા દે. ત્યારબાદ આપણા ખેડૂત મિત્રએ નોચિરિકા એગ્રીકેમ કંપનીનું ન્યુટ્રીમેક્સ, જેમાં ઓર્ગેનિક પ્રોટીન છે 12% અને બીજા એન્ઝાઇમ છે કે જે અલ્કાનોઇડ, ફુલવિસોર, પેપ્ટાઇડ નામના, કે જે મૂળનો વિકાસ કરી પ્લાન્ટને ઠંડક આપવાનું પણ કામ કરે છે પ્રોટીન હોવાથી. અને ફૂગની વાત કરું તો એક્યોરની તો વાત જ થાય એમ નથી, કેમ કે સિસ્ક્વેટરપેન નામનું જે ટેકનિકલ છે, જે બિલાડીના ટોપના તાંતણામાંથી બનાવવામાં આવેલું એક માત્ર ઉત્કૃષ્ટ ફૂગનાશક છે કે જે હર્બલ ટેકનોલોજીથી બનેલું છે, કે જે જમીનની અંદર જ્યારે તરબૂચમાં પાણી આપવામાં આવે ને ત્યારે ફંગસનો પ્રોબ્લેમ બહુ આવે, કેમ કે મેણિયું ગરમ થાય, પાણી હોય, એનો ભેજ લાગે, બફારો લાગે, એટલે સુકારાનો, મૂળ કોવાટનો બધા જ પ્રશ્નો થતા હોય છે. તો ખેડૂત મિત્રએ એકરે 1 લીટર એક્યોર અને 1 લીટર ન્યુટ્રીમેક્સ ડ્રીપમાં ચડાવ્યું છે. અત્યાર સુધીમાં કોઈપણ પ્રકારનું વોટર સોલ્યુબલ કે રાસાયણિક ખાતરનો આ ફિલ્ડની અંદર ઉપયોગ થયેલ નથી અને આગળ પણ થશે નહીં. આગળ હવે એનો સ્ટેજ આવે છે ફ્લાવરિંગ સ્ટેજ, તો નોચિરિકા એગ્રીકેમ કંપનીનું મેજિસ્ટર ખેડૂત મિત્ર હવે એપ્લિકેશન આપશે તો આપણે આગળ જોઈશું અને આગળ હું તમને આવા જ વિડીયો નોચિરિકાના અપલોડ કરાવતો જઈશ. તો એના માટે નોચિરિકા એગ્રીકેમ કંપનીની યુટ્યુબ પર ચેનલ છે નોચિરિકા ઇન્ફો, નોચિરિકા ઇન્ફોને આપ સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા નવા વિડીયો સાથે આપણે આગળ મળતા રહીશું અને બીજા ખેડૂત મિત્રોને પણ એનાથી સજાગ કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.